નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો nikhrta gujarat news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહેસાણા જિલ્લામાં બે પોઈન્ટ તેર લાખ હેક્ટરની ખરીફ વાવણી થઈ. મહેસાણા જિલ્લામાં ખરીફ વાવેતર ચરમસીમાએ પહોંચ્યું છે. ગઈકાલ સુધીમાં જિલ્લામાં ચોમાસું વાવેતર એકવીસ લાખ એકત્રીસ હજાર સાતસો હેક્ટર સુધીનું થયું છે. જિલ્લામાં ખેડૂતોએ ડાંગર, બાજરી, મગ, મઠ, મગફળી, તલ, દિવેલા, કપાસ, શાકભાજી, લીલો ઘાસચારો તેમજ અન્ય કૃષિ પાકોનું મબલખ વાવેતર કર્યું છે. વરસાદ વિરામ બાદ હજુ દિવેલાનું વાવેતર વધશે. ખેડૂતોએ દિવેલા માટે ખેતર ખેડીને તૈયાર કરીને બેઠા છે. મહેસાણા જિલ્લા ખેતીવાડી વિભાગના સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી અનુસાર જિલ્લામાં અત્યાર સુધીમાં ડાંગર નવ હજાર બસો હેક્ટર વાવેતર થઈ ચૂક્યું છે, જ્યારે બાજરી બે હજાર બસો હેક્ટર, મગ એક હજાર ત્રણસો હેક્ટર, મઠ એક હજાર ચારસો હેક્ટર. જિલ્લામાં ખેડૂતોએ સાતસો હેક્ટર જમીનમાં તલની વાવણી કરી છે. એકસઠ હજાર આઠસો હેક્ટર જમીનમાં દિવેલા વાવેતર થયું છે, જ્યારે સત્યાવીસ હજાર આઠસો હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વર્ષે અગિયાર હજાર આઠસો હેક્ટર જમીનમાં ગવારનું વાવેતર થયું છે. દસ હજાર છસો હેક્ટર જમીનમાં શાકભાજીનું વાવેતર કર્યું છે. આમ આ વર્ષે જિલ્લામાં ખરીફ વાવેતર બે પોઈન્ટ તેર લાખ હેક્ટર થઈ ચૂક્યું છે. જોકે ગત વર્ષે મહેસાણા જિલ્લામાં બે લાખ અઠ્યોતેર હજાર સાતસો હેક્ટરમાં ખરીફ વાવેતર થયું હતું.